ભારતીય નૌસેના દ્વારા વીર શિવાજી સાયક્લોથોન rajkot પહોંચી હતી. વીર શિવાજી સાયક્લોથોન લોનાવાલાથી જામનગર સુધીનું આયોજન કરાયું હતું, ત્યારે રાજકોટમાં ડેપ્યુટી કલેક્ટર કેજી ચૌધરી દ્વારા સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરાયું હતું. rajkot સાયકલ ક્લબ, સૂર્યોદય માજી સૈનિક મહામંડળ તથા પૂર્વ સૈનિક સેવા પરિષદ દ્વારા આ સાયક્લોથોનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના રેસકોર્સ ખાતે આવેલા સરદાર પટેલના સ્મારક પાસે ભવ્ય સ્વાગત કરાયું હતું. 2024ના પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય નૌસેનાના અધિકારીઓ આઈએનએસ શિવાજીથી નીકળીને આજે જ્યારે rajkot આવ્યા છે, ત્યારે rajkot સાયકલ ક્લબના ના સહયોગથી આજે અમે રાજકોટના માજી સૈનિકો એકઠા થયા છીએ, rajkot સાયકલ ક્લબના મેમ્બર્સ અને અધિકારીઓ એકઠા થયા છીએ. આપણા કમાન્ડર વર્ગીસ સાહેબના નેતૃત્વમાં જ્યારે સાયક્લોથોન જે આઈએનએસ શિવાજી લોનાવાલાથી અત્યારે વાલસુરા, ઓખા અને થઈને આખી જે સર્ક્યુલર રૂટમાં 2000 કિલોમીટર ચલાવવાની છે, એ સાયક્લોથોનની સાથે રાઇડ કરવા માટે અમે બધા અહીંયા ભેગા છીએ અને ફ્લેગ ઓફ કરવા માટે આપણા અધિક કલેક્ટર શ્રી ચૌધરી સાહેબ પણ અહીંયા અત્યારે હાજર છે. જી, દેશની સુરક્ષાનો સાચો મેસેજ તો દેશની સુરક્ષાનો છે, ફિટ ઇન્ડિયાનો મેસેજ છે અને 26 જાન્યુઆરીને સેલિબ્રેટ કરવાની વાત છે. એ મેસેજ છે કે મેરીટાઈમ ડોમેનની અંદર ભારતે કેટલું જાગૃત થવાની જરૂર છે, કઈ રીતે નૌસેના આપણા સામુદ્રિક વ્યાપારને, સૌરાષ્ટ્રના સામુદ્રિક વ્યાપારને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, ભારતને કઈ રીતે સુરક્ષિત કરી રહી છે, એ સંદેશ છે.